તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આગળ ભાઈ તમે વિડીયો જોયો હશે કે સિદ્ધપુર મેળાની અંદર ભાઈ મંગળસૂત્ર ચોરાઈ ગયું અને એ મંગળસૂત્ર મિત્રો એક બેને ચોર્યું હતું ને એ બેનને પકડીને પછી તમે જુઓ જાહેરમાં જે સર્વિસ કરીને ભાઈ ધડાધડ ધડાધડ એક હાથે 20 ભાઈ. હા ભાઈ, તમને આગળ આખો વિડીયો પણ બતાવું. હું વારંવાર કહેતો હોઉં છું ને ભાઈ, જે લોકોએ મને સબસ્ક્રાઈબ કરેલું છે એ લોકોને ખબર જ હશે કે કોઈ પણ મેળો આવે હું સૌથી પહેલાં વિડીયો નાખતો હોઉં છું ને તમને ચેતવતો પણ હોઉં છું કે ભાઈ કોઈ પણ મેળાની અંદર તમે જાઓ તો તમારા સોનાની વસ્તુઓ પહેરીને ન જાઓ, લોકોને દેખાવાની જિંદગીમાં ન રહો ભાઈ. તમારી પાસે પૈસા હોય તો તમારી પાસે રાખો, તમારી પાસે ગાડી હોય તો તમારી પાસે રાખો, તમારી પાસે મંગળસૂત્ર હોય તો તમારી પાસે મંગળસૂત્ર રાખો, પણ આમ છાતી આમ બહાર કાઢી કાઢીને ન બતાવવાનું હોય કે મારી પાસે મંગળસૂત્ર છે ભાઈ. કેમ કે બતાવો ને તો પછી આવું જ થાય ભાઈ, ગમે ત્યારે ચોરાઈ જાય. હવે અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો ને ભાઈ, આ વિડીયો અત્યારે એક બેન તમે જોઈ રહ્યા છો, આ બેન જે બ્લુ કલરનું એમનું જે પોલકું તમે જોઈ રહ્યા છો એ બેન કે જેનું મંગળસૂત્ર ચોરાઈ ગયું ભાઈ મેળાની અંદર, અને એક બેન ચોરી રહ્યા હતા એમની પાછળ લાઈવમાં. પછી આ બેન જોઈ ગયા ભાઈ કે મારું લાખો રૂપિયાનું મંગળસૂત્ર ચોરી રહ્યા છે, તો એ મંગળસૂત્ર ન ચોરાવા માટે બેને ધડાધડ ખેંચી મારી બે ચાર તો પહેલાં, અને અહીંયા બાથે થઈ ગયા. પછી ઘણા બધા લોકો આવ્યા અને પછી છોડાયા ભાઈ કે આવું બેન ન કરો, એની ભૂલ થઈ ગઈ છે. પછી છોકરી એમ કહેશે કે ના, મારી ભૂલ થઈ ગઈ ને હું મંગળસૂત્ર નથી લેતી ને આ તો કે તમારું બહાર મંગળસૂત્ર આવી ગયું ને એટલા માટે હું અંદર નાખતી હતી, એ રીતે કીધું. પણ આ તમે વિડીયો જુઓ અને પછી તમે કહેજો કે ખરેખર છોકરી સાચી હતી કે ખોટી.